ફાઇનલ ગઈ સાતમ આઠમ આપણે જૂનાગઢ તમે અહીંયા ન આવે કઈ પબ્લિક આમ જેમ જાઓ ગાંડું થાય ભાઈ. પબ્લિક યાર તમે જો આમ આજે અમે કઈ અડધેથી પાછા વળી ગયા આવી 4 જણા હોય કઈ જૂનાગઢ યાર નો આવે ચોમાસામાં.
ફાઇનલ કે અમે ગીરનાર ચડવા જઈ રહ્યો હતો તો કંઈ ત્યાં મલકની પબ્લિક હતી કે ઉપર હાલવાની જગ્યા નથી ગઈ, એટલે અમે પાછા વળી ગયા રિટર્ન. હવે મેં કહ્યું આપણે કોઈ તહેવાર ગીરનાર આવું.
ये क्या भाई वहाँ?
મજામાં છો મોટા ભાઈ?
अरे भाई मोटा भाई गुजराती आती है भाई आपको?
નથી આવડતું ગુજરાતી.
नहीं तो आती है भाई।
ગાર્ડન ગાર્ડન હો ગયા.
दिल गार्डन गार्डन भाई। आपकी यूट्यूब चैनल है भाई। કેવું થાય યાર તમને ગીરમાં? કાંઈ ભાઈ મજા ન આવી યાર ભાઈ.
બહુ જ બઢિયા.
અને કાંઈ પબ્લિક હતી એટલી બધી જાજી યાર. પંજાબના પાછા વહી પંજાબના ભાઈ પાછા વળી ગયા ભાઈ.
પાછા આવીએ અડધેથી.
પાણી એ ખતરનાક યાર. પબ્લિક તમે એકવાર ચેક કરો, પૂરું ગઈ છાટા છાટા થઈ ગયા આખા પગમાં.
ફાઇનલ ગઈ મારો અચાનક પ્લાન બન્યો જૂનાગઢ જવાનું, તો હું ત્યાર બેન થઈને નીકળી ગયો અને વાસાવરને કહી દીધું મેં અલવિદા, મારા માસીના ગામ જવાનું તોરે રામપુર ગઈ, ત્યાંથી આપણે જવાનું જૂનાગઢ. તો અમારા વ્લોગમાં તમે બન્યા રહીજો. એટલે ગઈ જવા અમે જૂનાગઢ જવા નીકળી ગયા છે, હું મારો માસીનો છોકરો. કેમ હાલે ભાઈ? કેટલા વાગ્યા અત્યારના?
હવા છે.
હવે 6 વાગે. કઈ વાળ બરાબર ઊભા રહેતા નથી એટલે કંઈ ખબર નથી કેવી મજા આવે અને કઈ લોકેશન જોઈ. કયું ગામ છે આ ભાઈ?
રામપુર.
રામપુર ભાઈ. કેમ કે કઈ અહીંયા હું બહુ જ થોડાક જાજા સમય પછી આવ્યો એટલે હું ભાઈ મીરને ફોન કરું.
કરું છું. ક્યાં રહી ગયો?
તો ફાઇનલ કઈ બસમાં આપણે બેસી ગયા છીએ. કઈ કોમેન્ટ કરજો ચશ્મા કેવા લાગે તમારા ભાઈને. અમે બે પાસે બેઠા આવી, આ બે આગળ વેંગાના સીટમાં કંઈક વાંધો હતો હું
ખરાબ હતી, ધૂળ ધૂળ હતી.
આખી સીટ ખરાબ. હા મેં અમારો મીર ભાઈ આખો રૂમાલ બગાડી નાખ્યો. હે મીરભાઈ, મીરભાઈ કેવું થાય બે ફીલ તમને રૂમાલ બગાડી?
હા ભાઈ,
કઈ ભાઈ નો આખો રૂમાલ બગાડી નાખ્યો છે.
શબ્દ જ નથી નીકળતા.
એ ભાઈ કઈ બોલવા પણ નથી. કઈ જૂનાગઢ હા ડાયરેક્ટ જૂનાગઢ જ જઈએ તો કઈ ડાયરેક્ટ જૂનાગઢ જ જાય.
ડાયરેક્ટ જૂનાગઢ.
આ બસ કેટલા વાગે એમની ફુગાડશે?
9 વાગે, 9 વાગે.
9 વાળાના વાગે ફુગાડશે ડાયરેક્ટ તમને કઈ ગિરનાર.
તો ફાઇનલ આપણે જૂનાગઢ પૂગી ગયા અને આ શું ભાઈ પ્રાઇવેટ જેટ ક્રેશ થઈ ગયો. તો ફાઇનલ આપણે જૂનાગઢ પૂગી ગયા અને રેલવે સ્ટેશન આવે છે ઘડીક 2 વાગે રેલવે સ્ટેશનનો નજારો જોતા કેવો છે રેલવે સ્ટેશન.
તો ફાઇનલ કઈ આપણે ગિરનાર ફૂગી હવે ભાઈ. મીરભાઈ એલો તમે એલો 9:30 વાગી ગયા ને હવે આપણે અહીંથી ક્યાં જવાનું? હા ભાઈ, તો ભાઈ આટા વીટા મારી જૂનાગઢની બજારોમાં જોઈ કે ક્યાં જાવ છે કઈ આ કઈ ખબર જ પડતી નથી ક્યાં જાવ ક્યાં ન જાવ.
જોઈએ.
તો ફાઇનલ ગયા રેલવે સ્ટેશનથી આપણે એ ઉપરકોટ અને ગયા, અહીંની ટિકિટ 100 રૂપિયા છે ઉપરકોટની. તો મેં કહ્યું વાંધો નહીં, ટિકિટ બિકિટ લેવાનું હોય, ગળદી હતી માથા ભારે, તો પછી યાર કાંઈ વાંધો નહીં. મેં કહ્યું ચાલો, મેં કહ્યું ઉપરકોટ તો આપણે જવું જ છે. અગર ઉપરકોટનું લોકેશન હતું ગજબનું યાર, આ લોક તમે જોવાનું ભૂલતા નહીં. લોકેશન છે તગડું, કાંઈ ઘટે નહીં.
ફાઇનલ કઈ અત્યારે આપણે ઉપરકોટ પૂગી ગયા છે. કઈ વીરભાઈ શું કહેવા માંગ છો?
મીરભાઈ કઈ બોલતા નથી ભાઈ.
ખાલી ઈશારા કોફી, ઈશારા એક વાર ઈશારા.
ફાઇનલ ગઈ આપણે ઉપરકોટ જવા નીકળી ગયા ને અહીંનું લોકેશન હતું કંઈ ગજબનું યાર. અહીંથી આખું જૂનાગઢ દેખાતું હતું. તો મેં કહ્યું ચલો, મેં આઈફોનમાં એકાદી ક્લિપ બ્લિપ ઉતારી અને કંઈ આઈફોનમાં ઝૂમિંગ છે કાંઈ ઘટે નહીં એવું. આપણે આઈફોનમાં ઉતારેલું લોકેશન તો તમે તો ગાઈસ પછી ગાઈસ ગાઈસ ઉપરકોટમાં લોકેશન હતું ગાઈસ, કાંઈ ઘટે નહીં એવું, દિલ ગાર્ડન ગાર્ડન હો ગઈ યાર. અમે તો યાર અહીંયા ઘણા બધા ફોટા વિડીયોનો ઉતાર્યા છે. અમે વાંધો નહીં, કામ લાગશે ને ગાઈસ. અહીંનું પબ્લિક તમે જો કાંઈ ઘટે નહીં. અને ગાઈસ પબ્લિકની વાત કરું, પબ્લિક હતો ભાઈ માથા ભારે, હાલવાની જગ્યા નથી. તમે ખાલી એકવાર પબ્લિક જો. પછી અમે આવી ગયું નવઘણ કૂવો જોવા. ગાઈસ કમેન્ટ કરો આ નવઘણ કૂવો છે કે મને કાંઈ જાજી ખબર છે નહીં શું છે. બસ એ તો નવઘણ કૂવો યાર. કોમેન્ટ કરો યાર. અહીંનું લોકેશન હતું ગજબનું. મેં ચાલો એકાદું ગાઈસ આ લોકેશન જોઈને ગાઈસ આમ નાવાનું મન થઈ ગયું, પણ ત્યાં કાંઈ બહુ ગરમી થતી હતી તો મેં કહું નાવું નથી, ખોટે ખોટો ડન આવી છે. તો પછી આપણે નીકળી ગયા. તો ફાઇનલી ઉપરકોટથી આપણે આવી ગયા ડાયરેક્ટ નીચે ગઈ. નીચેની પબ્લિક હતી ગજબની યાર. મેં કહ્યું સારું આપણે થોડાક વહેલા આવી ગયા. ત્યાંથી આ મને લાગી હતી ભૂખ, તો અમે બધા ગયા હોટલમાં આવી ગયા જમવા. અને કંઈ જમવાનું હતું યાર ગજબનું યાર. જમવામાં નેક્સ્ટ લેવલ હતું, ઘણું બધું જમવાનું હતું યાર. 140 રૂપિયા ડીશ હતી, અનલિમિટેડ, જેટલું ખાવું એટલું કંઈ. તો પછી કાંઈ વાંધો નહીં, અમે ખાવાનું કરી દીધું ચાલુ કન્ટિન્યુ.
એટલે કઈ આપણે જમી બમી લીધું ને કઈ આ બધું ભાઈ પેમેન્ટ મીરભાઈ દેવાના કે અમારે ચારે જણાનું. ને કઈ હોટલ કઈ ઘટે ને એવી કઈ. ને ભાઈ ચશ્મા લગાવના ભાઈ, ક્યાં નામ હે આપકા? તો ભાઈ કઈ હોટલ તો ગજબની હતી. તો પેલા બિલ તો દેતા. હા, બિલ દેતા આવી જાવી. હા, અને ફાઇનલ કઈ મીરભાઈ બિલ દેવા જઈએ. બાકી આમ હીરો લાગે એકદમ. તો બસ તો ભાઈ હવે અહીંથી આપણે અહીંયા જવાનું હોટલ કદી રખડવાનું. તો કઈ અહીંથી હોટલ જવાનું. અને મીરભાઈ કઈ પેમેન્ટ દેવા ગયા, તમે જોયો છો. અને કંઈ ખાવાનું તો કંઈ ઘટે નહીં એવું. અને કઈ ઓલા ભાઈ આપણે જાણીતા હતા, બોલે તો એને. તો ભાઈ આ ભાઈ આપણે જાણીતા હતા ભાઈ, આપણા ફ્રેન્ડ હતા યાર. તમારું કયું ગામ? તમારું કયું ગામ? ઓ પ્રોપર જૂનાગઢ છે. ઓકે ભાઈ, કઈ ખાવાનું કઈ ઘટે નહીં ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ. બીજી વાર અહીં જઈશું મારા વાલા. તમારું નામ?
દેવરાજ અગ્રવાલ.
ઓકે ઓકે, હાલો મિહિરભાઈ, થઈ ગયું પેમેન્ટ ભાઈ? હા, ભાગવું ને જમી બમી આપણે વરસાદ ચાલુ છે એટલે અલગ આપણે હોટલની નીચે બેઠા છે. તો તમે ભાઈ ભલે જોયો હોય છો ભાઈ. ના ભાઈ ફોટા બોટા પાડી લીધા તમારા ભાઈ થોડા ઘણા. હવે વરસાદ ચાલુ છે હજી જુનાગઢની અંદર. ને કંઈ ખાવામાં કાંઈ ઘટે નહીં એવું, ખાવાનું એક અંદર પણ આવ્યું એટલે 140 રૂપિયા લીધા, પણ કાંઈ આમ દિલ ગાર્ડન ગાર્ડન હો ગયું. અને કાંઈ ભાઈ આપણે ડાયરેક્ટ.
તો ફાઇનલ ગાઈસ આપણે હોટલ આવી ગયા અને હોટલ યાર હજી તમે જુઓ યાર, હોટલનું લોકેશન હતું ગજબનું યાર. આસોપાલવ હોટલનું નામ હતું યાર અને હોટલ હતી યાર તગડી યાર. અને ગાઈસ હોટલમાં યાર એટલી મજા યાર, તમે પહેલાં જોવું હોટલમાં કરતા જ યાર કાંઈ ઘટે નહીં. આમ જો તમે લોકેશન જો હોટલનું યાર, હોટલ એટલે હોટલ ભાઈ આસોપાલવ હોટલ હતી યાર. પછી હોટલ યાર અમે લોકેશન યાર એક નંબર હોટલનું યાર. તમે હોટલનું એકવાર વિઝિટ કરજો, આસોપાલવ હોટલ હતી.
અત્યારે સમયની વાત કરો તો અત્યારે 5, 5:30 જેવું થયું છે કંઈ. અને અમે કંઈ વરસાદ જૂનાગઢમાં ચેક કરો કંઈ. ને કંઈ આપણે નીચે અહીં નીચે છે કંઈ જમણવાર, અહીંયા કંઈ આપણે જમવાનું. હા ભાઈ, ભાઈ બહેન આવી ગયો કંઈ. ભલે બહાર જાવ શું? તો ફાઇનલી કંઈ તમને એકવાર કઈ આ રૂમનો તમે પૂરો તમને આપી દે ટૂર. શું હાલે ભાઈ, કેમ હે મેરી ભાઈ રૂમ બૂમ કેમ હે યાર? रूम कैसा है मेरा भाई?
એક નંબર રહેલા ભાઈ.
हाँ भाई, ये कुछ बोलता नहीं यार, वो मीर भाई है ना, ये थोड़ा सा उसे शाम को पता चलेगा यार। હાલો તો ક્યાં જવું?
મોલ में.
તો ભાઈ નો કઈ મોલમાં જવાનો વારો આવી ગયો છે. તમે જોયો પછી મને કે એકવાર તમને અહીંનું વ્યૂ, તમે લોકેશન એકવાર ચેક કરો.
યે
આ હે કઈ લોબી અને આપણા રૂમ નંબર હે 7, રૂમ નંબર 7, 207 હે, 207 હે ભાઈ રૂમ નંબર આપણો. હા ભાઈ, હાલો એ હાલો હાલો ભાઈ. મોટા ભાઈ ગિરનારના અમે કંઈક લાગેલા લાગે. દબાઈ તો, દબાઈ તો, બંધ કરીને દબાઈ તો.
તારી વાટે રહ્યો, આમ દરવાજો બંધ કર, કઈ ખરી ગયો. દેખાડો ખાઈ કાઢ્યું પાકીટમાં નાખી.
આમાં નોર્મલ આમ જો
હાલો લાઈ હું નાખું. આખી શું રે એને ક્યાં નાખવું?
ચાલા ઘડીક રહી ગયો.
પાવર બેંક છે તો હું રાખું
ખાલી શોખનું બસ.
લોકર
તો ફાઇનલ કઈ આપણે હેઠળ જાવી.
હેઠે જ આવે છે કઈ બહુ મોટું.
તો ફાઇનલ કઈ અત્યારે આપણે જાવી નીચે અને તમે અહીંનું કઈ લોકેશન યાર જોઈ શકો.
આગળ આવો તો આ તો ગમે ને માર નાખવાનું થાય. એટલે
ફાઇનલ કઈ
હા
તો ફાઇનલ કઈ ભાઈ હોટલથી આપણે નીચે આવી ગયા અને કંઈ થોડુંક મેં જૂનાગઢ રખડી લેવી. અને કંઈ જૂનાગઢનું મોસમ થતું હતું કંઈ કાંઈ ઘટે નહીં યાર, દિલ ગાર્ડન ગાર્ડન હો ગઈ યાર. યાર જૂનાગઢમાં વરસાદ થઈ ગયો તો ચાલુ જરા જરા યાર. કાંઈ લોકેશન યારની વાત કરું તો યાર નેક્સ્ટ લેવલનું યાર લોકેશન થતું હતું. તો મેં કહું વાંધો નહોતો કંઈ અમારા વ્લોગમાં તેમ.
રાતની હોટલ આપણી કંઈક આવી લાગે ઉપરથી તમને એક કોપી પડ્યો યાર કઈ. તો ફાઇનલ કઈ જી આવી ગાય જી.
ક્યાં પાડો યાર?
ફોટા પડાવાય.
આ ક્રીમમાં ઉભા રહી જાવ ગમે, હાલો ફટાફટ.
ફાઇનલ કઈ પેલા અહીં ફોટો શૂટ કરી લઈ, પછી આગળનો વ્લોગ કન્ટિન્યુ કરશું.
બેવા અહીંયા ઘડી પવન ખાવ એસીમાં.
ને કઈ અહીંનો તમે જોઈ લ્યો ભાઈ, ઇન્ટિરિયર કાંઈ ઘટે નહીં. હા, એ પવન જ નથી આવતો. તો ફાઇનલ કઈ હોટલ કંઈક આવી છે, તમે જોઈ શકો. આવો તો વિઝિટ કરજો યાર. આસોપાલવ, શું નામ એલા હોટલ?
પાછો પાડો.
આસોપાલવ હોટલનું નામ યાર,
ફોટો પાડો, ફોટો પાડો, ફોટો પાડવો પડે કે મારો વિડીયો ઉતારો.
તમે જોઈ શકો છો કઈ. અત્યારે વાગ્યા છે 12 અને કદાચ આ મયુરભાઈને થોડીક ભૂખ લાગી ગઈ છે, એના માટે કદાચ આ હું મંગાવ્યું ભાઈ
મસાલા નૂડલ્સ.
મસાલા લુંડા. આપણે આ બધા અહીંયા આપણો ફાઇનલ કઈ મસાલા લુડસ ખાવી ખબર પડે ક્યાં કેવી એમ.
આના ભાઈ ખેલે હાલે ખેમો બરોબર બરોબર બરોબર.
બરોબર એમ
રેડી ને પૈસા દીધા છે. જો ખાવા મળો.
બરોબર. અત્યારે વાગ્યા છે સવારના 5:30 અને તમારો ભાઈ ઉઠી ઉઠી મોટું બોટું ધોઈ નાખ્યું છે ગાઈસ. મોટું ધોઈને પછી નાવા જવાનું બાકી છે. એમાં આપણો હેમુભાઈ નાવા ગયા છે અને જ્યાં બે ભાઈ સુતા છે. ગાઈસ, વ્યૂ તમે એકવાર ચેક કરો યાર અહીંનો. બાકી જૂનાગઢની હોટલમાં રહેવાની મજા કાંઈક અલગ આવે ભાઈ. તો ભાઈ હવે આપણે પહેલાં નાહી નાખી, નાહી ધોઈને પછી તમને તો આખો રૂમનો ટૂર દઈ દઉં. એ આપણો લોગો જ આખો બીજો બનાવી નહીં. એને લગાવી જવા આપણે હોટલમાંથી કંઈક ચેકઆઉટ કરવાનો સમય આવી ગયો. સમય હજી થોડીક વાર છે. કંઈ લોકેશન આવે ગજબનું, કંઈ ગીરનાર સામું દેખાય. જોઈ ઝૂમિંગ મારી આવી ભાઈ, આઈફોનમાં આટલું કોઈ ઝૂમિંગ થાય. અને સામે પણ ઘણી બધી હોટલ હતી કે અમને ત્યાં ના ફાવ્યું. આવી કંઈક હોટલ છે, તમે આવી શકો છો. આ કંઈ હોટલનો કંઈ કેફે અહીંયા છે. આ કંઈ હોટલનું કેફે હતું ગજબનું યાર. અને કંઈ હોટલમાં કાંઈ ઘટે નહીં યાર. કંઈ મજા જ આવી ગઈ. તમે એકવાર આવો તો વિઝિટ કરજો. હવે હું તો બીજી વાર આવે એટલે અહીં જવાનો છું. કંઈ બે ચાર રાતે બેવાનું મજા જ ફૂલ આખા જીકે રાતે મજા જ આવી ગઈ. ફૂલે ફૂલ એસી ચાલુ કરીને હોઈ ગયા લાગે તમારા ભાઈને. તમારા ભાઈને ખબર છે ને, તમારો ભાઈ એસી સિવાય ક્યાંય રહેતો નથી. એટલે કંઈ તમારો જૂનાગઢ આવેલો તમારો ભાઈ એસીમાં રહેવાનો છે કાંઈ.
બીજું ભાઈ તમને કંઈ દેખાડવા જેવું છે ને કંઈ. હવે જાય આપણે હમણાં જૂનાગઢ હશે, જૂનાગઢનું લોકેશન અને કંઈ જૂનાગઢની સામે જ છે હોટલ. તો ભાઈ આપણે જાવી ફટાફટ નાહી ધોઈને જૂનાગઢ. પહેલાં આપણે વીરભાઈની કોફી બનાવી પી પી જોઈ સારી બની છે વ્લોગમાં લઈને. એટલે કઈ હોટલ છે, આપણે ચેકઆઉટ કરી લીધું જ ભાઈ. ને આ કઈ હોટલ હતી આવી.
કઈ હોટલે ચેકઆઉટ કરી પહેલાં તો આપણે ગયા ગાંઠિયા ખાવા, કેમ ગુજરાતી છે એટલે ગાંઠિયા ખાવા વિના ન ચાલે. ને કંઈ જૂનાગઢ તો કંઈ પબ્લિક યાર ગીરનાર ચડવા આવ્યું હતું ગજબનું યાર. પછી અમે ગીરનાર ચડવા લાગ્યા અને પબ્લિક આમ જુઓ તો અમે કંઈ માથા ભારે યાર. ને કંઈ અહીંથી તમે ગિરનારને મોજ લો યાર. હવે
સાતમ આઠમ આપણે જૂનાગઢ આવ્યા તમે અહીંયા ન આવે કઈ પબ્લિક આમ તમે જો ગાંઠું થાય ભાઈ પબ્લિક યાર. તમે જો આમ આજે અમે કઈ અડધેથી પાછા વળી ગયા આવી 4 જણા હોય કઈ જૂનાગઢ યાર નો આવે ચોમાસામાં. ઓહો ભાઈ પાણી એ ખતરનાક યાર. પબ્લિક તમે એકવાર ચેક કરો, પૂરું કઈ છાટા છાટા થઈ ગયા આખા પગમાં. તું ભાઈ કેમ ધીરે ધીરે આવેલો આવો? અરે યાર ટ્રાફિક આપણે આમથી જટા જંગલથી ઉતારવાનું હતો વાલા.
હેલો, મને ખબર હોય ભાઈ ક્યાં સીડી હોય તો.
પેલા આપણે થોડોક વહેલો કરી ગયા, આમ આગળથી ઉતારવાનું હતું વાલા. કાંઈ વાંધો નહીં, હવે આપણે અહીંયા આવી છે ડાયરેક્ટ હોટલ
હોટલ કામ
ચેકઆઉટ કરી નાખી. કા
હવે રખડવાનું આમ છે આમ પછી 4 વાગે બસ સ્ટેન્ડ પહોંચી જાવ.
હા.
ને આમથી આમ રખાઈશું, નાસ્તો બાસ્તો કરીશું, 5 વાગે બસ આવશે, બસ ચડી જાવ.
કાંઈ વાંધો ના, હાલો ભાઈ. તો આવી જશો આપણે હેઠા થઈને જ મળ્યું કઈ. અને આ તમે
કાંઈ વાંધો નહીં. આઠમ આઠમમાં કોઈ ગીરનાર તો આવતા જ નહીં.
અને ગાઈ અમે હાવ ઉપર પૂગી ગયા અને 1000 પગથિયા તો ગાઈ અમે પાછા વળી ગયા. કયો ભાઈ? અને ગાઈ યાર ભાઈ પબ્લિક છે ને ભાઈ, બધા ભાઈ ગાઈ જૂનાગઢના મીરભાઈ ગયા અમારા. ફાઇનલ ગઈ આપણે ગીરનાર ઉતરીએ ગઈ. અને ગાઈ हाँ भाई, हिंदी भाई मुझे नहीं आती इतनी सारी।
हिंदी बता। हिंदी बोल।
वो फाइनल गाइस
हमें फिर गड़बड़ जाएगा हमारे साथ।
तो गाइस अभी अभी आप कहाँ से हो भाई?
पंजाब से।
पंजाब से यार, हम भी हम गुजरात के।
गुजरात में कहाँ से?
गुजरात से दिल्ली, આપણે यहाँ રાજકોટ છે। ये क्या भाई?
મજામાં છો મોટા ભાઈ?
अरे भाई मोटा भाई, गुजराती आती है भाई आपको?
નથી આવડતું ગુજરાતી।
थोड़ा थोड़ा भी नहीं आता?
इधर आओ।
थोड़ा थोड़ा भी नहीं आता?
નથી આવડતી।
आती है भाई, झूठ मत बोल। क्या भाई, क्या मजा है गिरनार चढ़ के?
મજામાં છો।
इतनी तो आती है भाई।
गार्डन गार्डन हो गया।
दिल गार्डन गार्डन भाई। आपकी यूट्यूब चैनल है भाई? आपकी यूट्यूब चैनल है?
चैनल ना है भाई, इंस्टाग्राम।
इंस्टाग्राम તો મીરભાઈ કેમ ગયા અમારે? ભાઈ મીરભાઈ, કેવું થાય યાર તમને ગીરમાં? કાંઈ ભાઈ મજા ન આવી યાર ભાઈ. અને કાંઈ પબ્લિક હતી એટલી બધી જાજી યાર. પંજાબના પાછા વહી પંજાબના ભાઈ પાછા વળી ગયા ભાઈ. પબ્લિક તમે જો યાર. આપણે આમથી ભાઈ ઉતરવાનું જટાશંકરથી યાર, જટાશંકરથી આપણે ઉતરવાનું હતું.
ભાઈબંધ આવી આવી.